પીપોદરા ઝરી ફળિયામાં સ્મશાન ઘાટનું અડધું કામ છોડી કોન્ટ્રાક્ટર ચાલી ગયો. ધાનપુર તાલુકાના પીપોદરા ઝરી ફળિયામાં કોતર પાસે 10% 20%ની ગ્રાન્ટની સ્મશાન ઘાટની ફાળવણી કરી નવીન સ્મશાન ઘાટનું કામ ચાલુ કર્યું. ખાલી પિલ્લર ઊભા કરી એક વર્ષથી સ્મશાન ઘાટનું અધૂરું કામ છોડી સ્મશાન ઘાટ બનાવનાર કોન્ટ્રાક્ટર હાલમાં ચાલી ગયો. પીપોદરા ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રીને ઝરી ફલિયા સ્મશાન ઘાટના કામની ફોન દ્વારા પૂછપરછ કરતા તલાટીકમ મંત્રી અમારી ગ્રાન્ટમાંથી નથી, 10% 20%ની ગ્રાન્ટમાંથી સ્મશાન ઘાટનું કામ છે તેવું જણાવ્યું. શું ગામમાં સરકારી નાણાંની ફાળવણી કરી સ્મશાન ઘાટના કામની તલાટીકમ મંત્રીની જવાબદારી નથી કે શું એક વર્ષથી સ્મશાન ઘાટના પિલ્લર ઊભા કરી સ્મશાન ઘાટના નામે નાણાં ચાવ કરી ગયા કે કેમ? સરકારી ચોપડે સ્મશાન ઘાટનું કામ ટનાટન. ગામડામાં ખુલ્લામાં અંતિમ વિધિ કરવામાં આવે છે તેના માટે ગામે ગામ સ્મશાન ઘાટ બનાવવા માટેની યોજના અંતર્ગત સ્મશાન ઘાટ બનાવવા લાખો રૂપિયાની ગ્રાન્ટ પીપોદરા ગામે ફાળવવામાં આવી છે. સ્મશાન ઘાટનું અડધું કામ છોડી સ્મશાન ઘાટ બનાવનાર કોન્ટ્રાક્ટર ભૂગર્ભમાં, ગામના લોકોમાં ભારે આક્રોશ. શું ધાનપુર તાલુકા પંચાયત કચેરીનું વહીવટી તંત્ર જવાબદાર સામે કડકમાં કડક તપાસ કરી અધૂરા સ્મશાન ઘાટ કામનું કામ પૂર્ણ કરવામાં આવશે કે ભીનું સંકેલી સરકારી નાણાં ચાઉ કરી જનારાને બચાવવા માટે આવશે? હાલમાં સ્મશાન ઘાટનું કામ એક વર્ષથી અધૂરુંનું અમારી ચેનલ દ્વારા ભાંડો ફૂટ્યો છે. Bureau report Chandubhai Mohaniya.